હા,
હું તો મારું બધું ઉત્તરાયણમાં મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ, પણ મારે જ છે ને મેં પતંગ નહીં ચડાવી પાછું.
હા. તારે
જનાવર દોડા જ નાખ્યા છે.
એમ અને તાર લૂંટવા જ ઉડતા હતા તમે?
ઓવે, કેમ કે ઈ તો ખાલી એક આવ્યું તું કે એક જ ઉડ્યા છે ને જનાવર દોડા નાખ્યા કે એ બધા દોડા ખાશે બધા આયા તો.
એમ? હા, અમે કેટલો લૂંટ્યા તમને નહીં ખબર હોય.
કેટલા?
ઓગણ પચાસ પતંગ લૂંટ્યા હતા કે આખો દાડી લૂંટ લૂંટ જ કર્યો, સડાય જ નહીં હમુદાય.
હાય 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 હાય, તો તો સડાવા જ છે જ નહીં કોણ. એટલે પણ એમ નહીં, થોડા સડાવાય પડે.
હા, પણ એમ નહીં પોપટજી, લૂંટેલા હોય ને તો સડાવા થાય એમ.
હા હા, ના આમ તો ચાલે, આમ તો ચીલા દાડે સડાવા ચાલે પાછા.
હા હા, તેમ જ તો.
એ વાત સાચી છે.
તમે કેટલા લૂંટ્યા હતા?
મેં તો એક લૂંટ્યો, એ લૂંટ્યો, ફેર આવ્યું જ નહીં મારા આજ તો.
એમ?
ઓય
અને આપણે તો પેલી શાંતિ કરી પાછી, કૂતરાને લાડવાય બનીને નાશારા.
જેડી. હા, એ શાંતિ થઈ ગઈ આપણે.
એ મૂળ તો કોમ તો સારું કર્યું કે.
સારું જ કહેવાય કેમ કે હે
એટલે પોપટજી, અરે શું કરે છે? હજી ઉતરેણ જીતો મને લાગે પતંગ લૂંટતા એવું લાગે છે.
મણીલાલ બેઠા જ છે વાટીમાં.
પતંગ લૂંટતા એવું જ લાગે મને તો.
અરે તો આબા જતા નહીં હો પાછા પતંગ રાખો કે આયો આયો
ઓય
ચાલ શું આવ્યું?
આયો. હા
રહીમાં પડ્યું, રહીમાં.
રાઈમાં પડ્યું રાઈમાં.
ઓય
ઓય
એ એ ના લે ભલા આદમી, ના છોકરાને લૂંટવા દે તારો
શું પડ્યો? એટલે હું પતંગ લૂંટવા બેઠો હોય.
એટલે પણ મણીલાલ, હવે તો ઉતરેણ જતી રહે, હવે ચેડ મેલો
હા,
તારે.
પણ હજી કાલ સડાન છે.
એમ.
હોય,
હજી કેટલા દાડા ચડાવશો તમે
હું તો આજે કોણ મહિનો સડાવું તો જે તે હોય
એમ? અલ્યા આ તો હજી જોવા કે હોય ને કેટલું ચડાવવા છે,
તો લૂંટવા ના આવે.
આમ અમે તો લૂંટી નાખે ઘણા બધા.
લૂંટવા નહીં જાવું હોય.
હડો તમે મારા હેડો કે લૂંટવા.
કેટલા પતંગ લૂંટે ખબર છે?
હા, ઓગણ પૈસા તો મેં તો પચીસ લૂંટે છે.
ઓગણ પસા પતંગ લૂંટી નાખે એમ.
હોય
અડધા ગામના પતંગ વાલે લૂંટ્યા છે કો.
એ એ પોપટજી, પેલા દોગ લટુજી એ મને લાગે લૂંટે છે.
હે ઓહો તારી
અને આમ કે ગોમડા અમે આગેવાન છે તો એમ છે પતંગ લૂંટવાના આવતા છે.
અહીંયા તો હમણાં છોકરાને હાલવા પડી પતંગ કે લઈ લઈ રાખો કે.
હા તાર જો કે પતંગ ઓમાં તાચી રહ્યા એવું નહીં લાગતું?
ઓ પેલી કપાણી છે ને
હોય હવે જો
હા હા,
ઈ રી રી હા સાચી.
પેલી લાલ કપણ જો
હા હા,
એ ત્યાંમાં એની તાચીને ઊભા જ છે કોણ
ઓ પાર ઉડીને હડતા હો તમે.
ના
હોય.
ઓય છોકરા બાપડે લૂંટવા જો.
એ આગળ પેલું પતંગ આવ્યો, પેલો આવ્યો,
પેલો આયા, પેલો આયો,
આયો પતંગ આઈ પતંગ.
હા પતંગ આવ્યો, આવ્યો પતંગ, પેલો આવ્યો.
અહીં આવે.
ડુમચી ખાતું ખાતું આવજો. તમે ક્યાં હાથે થઈને હેડ્યા હતા?
પેલો આ ભાલ્યો.
હોય હોય રમતુજી, એ રમતુજી,
અમે તો
હા
પતંગ ની વર તો રાખે બહાર આવ્યો. બોલો.
એટલે પણ હવે તમારે શું પતંગ લૂંટવા છે
એટલે પતંગ લૂંટવા નહીં આવ્યા, વરિયાળી જોવા આવ્યો છું.
એમ?
હોય
તાર શું આમ અધર તાચીને જોતા હતા?
કાલે ઉતરે હતી આ વરિયાળી છોકરા ભાઈ નો છે. પણ તો ફોન જોવા ને અધર તો ના જોવાય કે વરિયાળી.
પણ અધર હતી વરિયાળી
એટલે આ છોકરા ઉડીને આવે, પેલો પતંગ આવે તો ભાઈ નોખે છે.
એમ?
હોય
અને કેટલા લૂંટ્યા હતા
અમે તો ક્યાં લૂંટ્યા પતંગ?
તારે?
કોઈ લૂંટ્યું નહીં પતંગ.
નહીં લૂંટ્યા?
ના,
એટલે આ તાર પેલા કહેતા હતા કે લૂંટ્યા છે.
ના રે.
બે કોક લૂંટ્યા હશે પણ છોકરાને કદાચ આલ્યા હોય તો.
હોવે.
પેલે કાલ તો હા પેલે કાલ ખૂણામાં પતંગ લઈને ગયા છે.
ઈ તો છોકરા આજે કાલ હતો કે એમ તો છોકરા આયા હતો.
જો જો હા
મણીલાલ એમ તો જેવા થઈ પાછા ખબર છે, લૂંટે પણ કેવા નહીં પાછા, આબરૂ જ ના થાય પાછી.
આબરૂ નહીં આજે અત્યારે પતંગ નતા લઈ ગયા.
એટલે આ છોકરાના આજે રોજ ક્ષેત્રમાં હતો કે આવ્યું તું?
જો રમતુજી લૂંટ્યું કે ના લૂંટ્યું પતંગો?
લૂંટ્યું તું હે ને?
આપણે લૂંટવા બોલી હતી
હા, તમને ક્યાં તો લૂંટ્યું તું.
એટલે આપણે ક્ષેત્રમાં પડ્યું હોય લૂંટ્યું ના કહેવરાય.
તો લૂંટ્યું જ કહેવાય.
ચેડી ઉડ્યા ને એટલે લૂંટ્યું કહેવરાય.
હું શું કહું છું, લૂંટવાનું ઓછું રાખો ને જનાવરને દોણા નાખવાનું રાખો વધારે.
હા, એટલે વહેલા નોસી ના આયા દોણા તો અંતારી.
નાસી ના આવે ને ઉવે જનાવર દોણા વધારે નાખવા.
જીવનમાં ભૂપતજી છે ને ફૂલે જ આગળ આવવાની છે પાછી,
હા હા, તારે કોઈ
હા
ખબર છે ને તમને?
લૂંટે કોઈ આગળ નહીં આવે વાત કરો છો.
હા તારે
હા, દોણા તો નોખવા જ પડે તાર.
હા, તારે જનાવર દોણા નાખવા પડે તારે.
કયો તણે હવે તઈને હેડ્યા તમે?
હવે તો ગોમમાં અમારા
આ ગામમાંથી જાતા
હા તો ગોમ કીધું આજ તો જાતા હો અને ઓટો મારતા હો.
હા, એવું છે એમ?
ઓય
હોય
અને મણીલાલ,
ઈ તો લૂંટતા હતા પતંગ,
એ તો પતંગ લૂંટતા.
હા,
પણ આ કીધું હડો તાર હારે.
ઓ એની પાસે કોઈ લૂંટવા જ નહીં જીતા હોય કે એમ સાસી છે?
ઓય
ના ના ઘણા નહીં લૂંટ્યો, પચીસ લૂંટ્યા હે.
કેટલા લૂંટ્યા? પછી એટલે પચીસ પચીસ ઓછા કેમ રહે
ઓહો હો, પછી ઓછા કહેવાય.
એટલે કાલ સડાશું તો હજી હોય હડો હજી ગોમમાં
એમ?
હા,
તમે કેટલા લૂંટ્યા?
મેં તો ઓગણ પચાસ પતંગ લૂંટ્યા છે.
ઓગણ પસા
હા,
અડધો ગોમ લૂંટ્યું છે અને અડધો ગોમ
એટલે ખાવું બધા લૂંટ્યા છે.
અડધું ગામ નહીં, ત્રીજા ભાગનું.
તો ત્રીજા ભાગનું.
હા, ત્રીજા ભાગનું કહેવાય.
એ રમતુજી રમતુજી એક લૂંટ્યું તો પચાસ નાખી દો.
ઓય હા હા,
હા તારે
પણ એક ના આવ્યો. લગભગ આ દાડો હાથમાં નહીં
હા,
હા
એટલી ઘણા બેઠો પણ એક ના આવ્યો.
પેલા ચાર સડે ને એમાંથી કાઢો હશે.
ઓહો હા, એટલે પણ હવે તો રવાઈ દો, હવે નહીં લૂંટવો એમ.
પા તો વાસી ઉતરે ને છે હોય.
જે સડાવશે આ તો દસ પંદર દાડા સડાવશે પાછા, ખબર છે?
ઓ તારી ઓય હજી લૂંટવા છે કોણ?
તારી હા,
મને લૂંટવાનો બહુ શોખ છે.
પાછા વેસા તો હા
અને હું તો નટુજી છે ને, હું તો ઉત્તરાયણમાં મજા આવી હો, જબરજસ્ત
મજા આવી ગઈ હો,
જબરદસ્ત હોય.
જોર મજા આવી ગઈ એમ.
જબરદસ્ત.
પછી જલેબી ના ઈચ્છા ખાતા હતા.
ઈ તો આખા આખા કઈ ગયા હતા પાછા.
એટલે રમતુજી
મારા શું કે મન કે ને કે મેઠું ઓછું પાવે છે પાછા કે
ઓય
એ તો પણ જલેબી હતી કે જલેબી હતી.
હે જલેબી હું તો ગલી આવે કે.
એ તો પોપટજી આમાં ચેવું હોય ખબર
હવે પાપડ તો હું બે કિલો લાવ્યો હતો.
હા
છે? આમ તો એમ કે કે મન નહીં ભાવતું, પણ પેલો હાથમાં આવે ને એટલે તો ગમે હોય તો ના છોડે હાર્યા પાછા.
હા હોય
શું કહે ખબર છે? મને ઉતરો હસી વળી કહે.
હોય આમ તો કે મને ઉધરો
હા,
હા
છે, હું નહીં ખાતો,
પણ એ
મફત
પણ પેલો પાળી દો ને
રમતુજી
હા,
એટલે મોઢામાં પાણી આવી જ જાય પાછું.
અંધારી
પણ
અરે ભાઈ હતું મફત શું કે નાખો
હોય તારે
એટલે તમે ને આખો દાડો કે કે કરતા એટલે પછી ખાઈ ગયો જલેબી.
તારે. અરે પણ કહેવામાં તો કહેવું તો પડે ભલા આદમી એમ તો કઈ.
પણ તારી બે ત્રણ વાર કીધું, એક વાર કીધું તો હું ઘેર જતો રહો.
હે તો ભૂલ કરીએ મીશી વળી થોડી ઓછી ભાગમાં આવીએ મારે ઝાપડતા ડબલ.
હોય હજી યાર લાવીએ.
હવે ના હવે હવે આવતી ઉતરે નહીં.
શું જુઓ પોપટજી તમે
એટલે પતંગ પેલો જો સડાયા.
એ તો સડ્યા કરી પતંગ તો વાત કરો.
એટલે આયો આયો
શું આવ્યું?
શું આવ્યો રમતુજી?
શું આવ્યું? શું આવ્યું?
એટલે પેલું પતંગ કપાણું એમાં ઉડ્યા હાર્યા.
ઓહ તારી, મારે તો કહેવાય રા.
ના
એ
આ તો કે
જો કે
રમતુજી રમતુજી
હા હા
આ પતંગ તો મારે લૂંટવું છે, પણ હવે શું કરું?
એ રમતુજી
એ પોપટજી મને
હા
માર ભેંસ તૂટી ગઈ.
લાગે પેલા રોજડા આયા એવું લાગે તમે જો. હો
હા હારું હા હા એટલે બધાને મારું શું કે આરતી કેમ છૂટ્યો તો ખબર પડતી નહીં.
એ પોપટજી માર ભેંસ તૂટી ગઈ, હું આવું તરત. હોય
ઓહ તારી પતંગ ભાઈ ને એના ઉડ્યા છે, માહલું કાઢ્યું છે એમ કી કર્યા નહીં. કશું વાંધો નહીં, જો આપણે પતંગ પતંગ નહીં લૂંટવાના, આપણે ત્યાં જનાવરને દોણા નાખવા હેડ્યા.